હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ અલગ જ અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી અને ડાયાબીટીસ કે સાંધાના દુખાવા હોય કે પછી ગેસ અપચો થતો હોય તે બધામાં જ અસરકારક તેવો મેથીનો મુખવાસ. આ મુખવાસ પરફેક્ટ ટિપ્સ સાથે બનાવીશ, જે ખાવામાં ચવડ પણ નહીં થાય, એકદમ ક્રિસ્પી અને સહેજ પણ કડવો નહીં લાગે તે રીતે બનશે. રેસીપી ગમે તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં ને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો આ બધા જ રોગોનો એક ઇલાજ એવા મેથીનો મુખવાસ બનાવવા માટે મેં અહીં પોણો કપ એટલે કે અંદાજે દોઢસો ગ્રામ જેટલી મેથી દાણા લીધા છે, જે સૂકી મેથી તમને કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે. આમાંથી જ આપણે મુખવાસ બનાવીશું. હવે આ મેથીને આપણે એક બાઉલમાં લઈ લઈશું પહેલાં ને તેમાં બે કપ જેટલું પાણી એડ કરીને તેને સારા એવા પાણીએ હાથથી મસળીને પહેલાં બરાબર ધોઈ લેવાની છે, જેથી તેની ઉપરની ચીકાશ અને રજ હોય તો બધું જ બરાબર સાફ થઈ જાય. તમે જુઓ તેમ હાથથી બરાબર મસળીને આપણે તેને ધોઈ લઈશું. મેથી બહુ જ ગુણકારી અને બધા જ રોગોનું રામબાણ ઈલાજ છે. આ મુખવાસ તમે એકવાર બનાવીને આખો વર્ષ સ્ટોર કરી શકશો તો પણ એકદમ ક્રિસ્પી રહેશે. જેમ તલનો મુખવાસ આપણે બનાવીએ છીએ તેવી જ રીતે મેથીને બરાબર ધોઈને આપણે પાણી તેનું દૂર કાઢી લેશું અને હવે તેમાં આપણે બીજું દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું અને ઓવરનાઇટ કે પછી પાંચથી છ કલાક માટે ઢાંકીને પલળવા માટે મૂકી દેશું. મેથી પલળતા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને પલળવા દેવાની છે. તમે ઓવરનાઇટ પણ મૂકી શકો અને ન સમય હોય તો પાંચથી છ કલાક પછી તમે ખોલીને જોશો તો તમે જુઓ તેમ બધું જ પાણી અંદર સોક થઈ ગયું છે. આપણે દોઢ કલાક એટલે અંદાજે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું. મેથીનો દાણો એકદમ સરસ એવો હાથથી આંગળીથી વચ્ચે બટકી જાય નખથી તેવો સોફ્ટ થઈ ગયો છે. હવે આ મેથીને આપણે એક જારીમાં લઈને તેમાં થોડું ઘણું જે રહેલું પાણી છે તે પણ એકદમ નિતારી લઈશું. તમે જુઓ તે મેથી દાણો એકદમ કોરો પડી ગયો છે. તેને આપણે હવે હાથથી આવી રીતે મસળીને થોડું થોડું પાણી એડ કરીને બરાબર ધોઈ લેવાની છે. આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જેનાથી તમારો મુખવાસ સહેજ પણ કડવો નહીં થાય. એટલે મેથીને બરાબર હાથથી મસળીને આવી રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મસળીને મેથીને સાફ કરતા જઈશું. અંદાજે અડધો લીટર જેટલા પાણીથી આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને મેથીને બરાબર ધોઈ લેવાની છે, જેથી તમારો મુખવાસ સહેજ પણ કડવો નહીં થાય. અને મેથી ધોઈ લીધા પછી જે પાણી બચ્યું છે તે પણ બહુ જ ઉપયોગી છે તમારા વાળ માટે. તમે તેને એક સ્પ્રે બોટલમાં કે પછી એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીઝમાં રાખી શકો. મેથીના પાણીનો ઉપયોગ કરવાથી તમારે કન્ડિશનરનો પણ માથાના વાળમાં ઉપયોગ નહીં કરવો પડે. તના તમારા વાળ કન્ડિશનર વગર એકદમ સિલ્કી થશે. ને જેને માથાની ગરમી કે તજા ગરમી હોય, વાળ જતા હોય તેના માટે આ પાણી ખૂબ જ ઉપયોગી છે. હવે મેથી એકદમ કોરી થઈ ગઈ છે. તમે જુઓ તેમ તેમાંથી બધું જ પાણી નીતરી જવા દેવાનું. આવી રીતે છૂટી છૂટી થઈ જાય ત્યાં સુધી પાણી નીતરવા દઈશું. અને હવે તેને એક મોટા આવી રીતે થાળીમાં કે પછી કોટનના કપડા ઉપર આવી રીતે આપણે તેને ફેલાવી દઈશું. બધી જ થાળીમાં નાખીને થાળી થોડી મોટી લેવી કે પછી કિચન ટાવલ કે કોટનના કપડા ઉપર પાથરી દેવાની છે. અને આ મુખવાસનો ટેસ્ટ વધારવા અને નાના મોટા બધા જ ખાઈ શકે તેવા તલના મુખવાસ જેવો બનાવવા માટે આપણે તેમાં હવે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને મુખવાસને એકદમ ટેસ્ટી અને સારો એવો ટેસ્ટ આપવા માટે આપણે એક મોટા લીંબુનો રસ એડ કરીશું અને ઉપરથી એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. તમારી પાસે જો ચાટ મસાલો ન હોય તો તમે અડધી ચમચી મરી પાવડર ને અડધી ચમચી સંચળ પાવડર પણ ઉમેરી શકો. અને આવા બધું જ મેથીમાં સારી રીતે મિક્સ કરીને જ્યાં પંખાનો પવન એકદમ સરસ લાગતો હોય તેવી જગ્યાએ આપણે ચાર કલાક માટે પંખા નીચે આ મેથીને રહેવા દેવાની છે. મેથી આપણે છાંયે સૂકવવાની છે, તડકે નહીં. તડકે સૂકવવાથી તે ચવડ થઈ જશે, એટલે પંખાના જ પવને આપણે ચાર કલાક માટે તેને સુકાવા દેવાની છે. ચાર કલાક પછી તમે જુઓ તો મેથી એકદમ સુકાઈને દાણો કોરો પડી ગયો છે, સહેજ પણ હાથે નહીં ચોંટે અને એકદમ સોફ્ટ એવો દાણો થઈ ગયો છે. હવે આપણે તેને શેકી લઈશું. નોનસ્ટિક પેન કે જાડા તળિયાવાળા પેનમાં બે ચમચી પહેલાં ઘી મૂકીશું. ઘી પીગળી જાય એટલે જે આપણે મેથી સૂકવી છે તેને પણ તેમાં એડ કરી દઈશું. તમે એમનેમ મેથી શેકો તો પણ ચાલે, પણ ઘીથી મેથીનો ટેસ્ટ સરસ આવશે, એટલે બને ત્યાં સુધી ઘીમાં જ મેથી શેકવી, જેનાથી તેના મસાલા પણ એકદમ સરસ રીતે તેમાં ચીપકી જાય અને ટેસ્ટ સારો રહે. હવે લો ગેસની ફ્લેમ ઉપર આપણે મેથી દાણાને પાંચથી છ મિનિટ માટે આવી રીતે ચલાવતા રહીશું પહેલાં, કોઈ પણ મુખવાસ તમે કરતા હો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની, તો મુખવાસ તમારો ચવડ નહીં થાય અને દાણો ફૂલીને સરસ એવો ક્રિસ્પી થઈ જશે. ચારથી પાંચ મિનિટ પછી તમે જોશો તો મેથી દાણો એકદમ છૂટા છૂટા થઈ ગયા છે, ચમચા સાથે ચોંટતા પણ નથી અને સરસ એવા કોરા પડી ગયા છે. આવી જ રીતે ફરી પાછું એકથી બે મિનિટ માટે ચલાવતા રહીશું. હવે તમે જુઓ તેમ દાણાનો કલર પણ સરસ એવો બદલાઈ ગયો છે ને એકદમ જેમ સૂકી મેથી હોય તેવો દાણો થઈ ગયો છે. હવે હાથમાં આ દાણેલાને લઈને આપણે થોડું ચેક કરી લઈશું કે સાઈડ ઉપર થોડો ઠંડો પડવા દઈને ચેક કરી લઈશું. જો ક્રિસ્પી ન લાગે તો બે મિનિટ માટે વધારે શેકીશું. સહેજ એવો આપણને હજી દાણામાં સોફ્ટનેસ લાગે છે એટલે આપણે તેને થોડીવાર માટે શેકીશું. લગભગ બેથી ત્રણ મિનિટ પછી એકદમ સરસ એવો મુખવાસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. અને ગેસની ફ્લેમને બંધ કરીને આપણે એક મિનિટ માટે આવી રીતે ચલાવતા રહીશું. મેથી અનેક રોગોમાં ઉપયોગી છે. નિયમિત એક ચમચી મેથી ખાવાથી તમને ઘણા બધા રોગોમાં પણ અસર દેખાય છે. હવે મેથીને આપણે બીજા વાસણમાં લઈને ઠંડી પડવા દઈશું. થોડું એવી ઠંડી પડે એટલે આપણે પછી તેના સ્વાદ માટે થોડા એવા તેમાં મીઠું અને ચાટ મસાલો ઉપરથી પણ એડ કરી શકો. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવો મેથીનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તેને એરટાઈટ બોટલમાં ભરીને તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો. સહેજ એવું મીઠું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી તેને બરાબર મિક્સ કરી દેશું, જેથી તેના ટેસ્ટમાં સરસ એવો વધારો આવશે. તો તમે જુઓ તેમ એકદમ ઇઝી રીતે મેથીનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. અને મારા આવા નવા નવા વીડિયો યુનિક રીતે હું બનાવતી રહું તે માટે વિડીયોને વધુમાં વધુ કોમેન્ટ કરજો. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.